तो हम जाने वाले हैं एडवेंचर पर।
તો જય માતાજી મિત્રો. તો મિત્રો, આજનો બ્લોગમાં આપણે જવાના છે ધનભાઈ. તો મિત્રો, એક ભાઈનો મારા ફોન આવ્યો હતો, તો મિત્રો એ ભાઈ આપણે આવી ગયો છે. તો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ એની પાસે. તો જોઈ શકો છો, આપણો ભાઈબંધ આવી ગયો. તો હવે અમે જવા નીકળ્યા ધનભાઈ.
ચલો.
તો આપણે આવી ગયા સીપીએલ. તો આ છે આપણી ચુડેલ માતાનું મંદિર. મિત્રો, આપણે હવે આગળ નીકળી ગયા છે તેથી. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે સીપીએલ. તો મિત્રો, આ છે સીપીએલ, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો આ છે ગેટ, જે ગામ તરફ જવાનું. આપણે ત્યાંથી આગળ જવાનું છે. તો મિત્રો, આવી ગયા આપણે સીપડી પાટિયા. તો મિત્રો, આ ડેન્જર વનક છે, થોડું જોઈ વિચારીને બાઇક ચાલવું, એક્સિડન્ટ પણ થઈ શકે છે. તો આ છે તો આ છે સીપડી પાટિયા. જો એક ઇકોવાળાએ બાઇકને ટક્કર મારી છે, કાકો કંઈક બબાલ કરે છે. તો જો આ બાઇક પડી રહ્યું છે, ગાડી છે. તો સાધન બહુ આવે છે, થોડું જોઈ વિચારીને ચલાવવું બાઇક કે ગાડી વાડી. તો ટ્રાફિક થઈ ગયું છે. તો આપણે હવે નીકળીશું અહીંયાથી. કાકાએ તો ટ્રાફિક કરી દીધું છે યાર. તો મિત્રો, આપણે હવે લેવાના છે પેડા. તો આપણે જઈએ પેડા લેવા માટે.
તો આપણે અહીં બાઇક મૂકી દઈશું. બસ બસ અહીંયા મૂકી દે. તો આવી ગયા આપણે દુકાને, વાર બાર સરખા કરી લઈએ અને પેડા બેડા લઈ લઈએ આપણે.
તો આપણે પેડા લઈને હવે ધનબાઈ જવા નીકળી ગયા છે, જોઈ શકો છો તમે.
ચલો, તો હવે આપણે જઈએ, બાઇક પર બેસી ગયા.
તારે જવાનું ને?
જો આ છે કોમ્પ્લેક્સ જે નવું બન્યું છે, હવે જવાનું છે.
મિત્રો, આપણે નીકળી ગયા છે લીંબડીથી ધનબાઈ જવા માટે. તો મિત્રો, વિડીયોની અંદર થોડા બન્યા રહેજો.
મિત્રો, ધનબાઈ બાપાનું મંદિર અરાલમાં છે. તો મિત્રો, આ છે રામાપીરનું મંદિર. ત્યાર પછી આપણે હવે આગળ જઈએ. તો ભાઈ આપણે ઠેક લગન બ્લોક બનાવતા જ રહીશું, ચાલુ જ રાખીશું. અને ભાઈ જેને ના જોયું હોય એ વિડીયો જોઈ લેજો. અને આપણે ઠેક લગન બ્લોક ચાલુ જ છે. તો મિત્રો, આ રસ્તો જાય છે શક્તિ માતાએ, જે અહીંથી થોડુંક જ દૂર છે. તો ભાઈ પતંગો પણ આવી ગઈ છે, ઉત્તરાયણ આવે છે, કમિંગ સોંગ છે. તો આપણે હવે જવા નીકળી ગયા અરાલ બાજુ. તો આપણે આ સીધો સીધો રસ્તાએ જ જવાનું જ છે. એક જ રસ્તો છે આપણે સીધો જ જે અરાલ જાય છે. તો ભાઈ આજે રવિવાર થયો એટલે ત્યાં પબ્લિક પણ વધારે હશે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ, હવે બહુ દૂર નથી. તો જોવા મિત્રો, આપણે
તો હવે આવી ગયું છે મંદિર, આપણે પહોંચી જવાયા છે.
તો હવે થોડુંક જ દૂર છે.
માતાજીએ જવાનું એટલે આપણે એવું બતાવ્યું.
તો મિત્રો, આપણે આવી ગયા છે, જોઈ લો. હવે આ છે ગેટ, જે આપણે અંદર જવાનું છે.
મિત્રો, આપણે આવી ગયા ધનબાઈ. તમે જોઈ લો, આપણે હવે મંદિરના દર્શન કરાવી દઈશું તમને.
તો ચાલો, આપણે દર્શન કરવા જઈએ હવે. તે આપણે પ્રસાદ લઈ લીધો.
તારો વિડીયો ઉતારો.
તો હવે આપણે અંદર જઈશું.
તો મિત્રો, આ છે આપણે ધનબાઈ માતાનું મંદિર.
તો ચાલો, હવે આપણે દર્શન કરીએ.
ધનભાઈ બાકી ને લે.
તો આપણે દર્શન કરીને જઈએ છીએ હવે.
તો મિત્રો, આજે આપણે રવિવાર થયો.
તો મિત્રો, અહીંયા તમે કંઈ પણ માનતા રાખો તો પૂરી થઈ જાય છે. તો મિત્રો, આ છે આ મંદિર. તો મિત્રો, આજે રવિવારનો દિવસ છે એટલે વહેલા આવ્યા, એટલે ભીડ તો બહુ નથી. તો હવે આપણે દર્શન કરી લીધા છે. ચાલો, હવે આપણે જઈએ હવે. તો મિત્રો, દર્શન કરીને બહાર આવ્યા તો એક વાંદરો જોવા મળી ગયો, તેને આપણે એક પેડો આપીને આવ્યા. તો મિત્રો, તમે જોઈ શકો છો, તે મૂક્યો તરત જ એને લઈ લીધો.
તો મિત્રો, આપણે હવે દર્શન કરીને નીકળી ગયા છે ઘરે જવા માટે. તો મિત્રો, હવે આપણે મળીએ હવે નવા બ્લોગમાં. તો વિડીયો ગમે હોય તો લાઈક ને શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.